જમ્મુ કાશ્મીરમાં છેલ્લા 5 દિવસમાં 45 જવાન શહીદ થયા છે. ત્યારે આજે પણ જમ્મુ કાશ્મીરના પુલવામા આતંકીઓ અને સુરક્ષા દળ વચ્ચે અથડામણમાં સેનાને મોટી સફળતા મળી છે. સેનાએ જૈશના કમાન્ડર કામરાન અને રાશિદને ઠાર કર્યા છે. સેનાએ એક ઇમારતમાં વિસ્ફોટ કરી બંને માસ્ટરમાઇન્ડને ઠાર કર્યા છે, જ્યારે કે અથડામણમાં મેજર સહિત 4 જવાન શહીદ થયા છે, જેઓ 55મી રાષ્ટ્રીય રાઇફલના જવાન હતા. આ અથડામણમાં શહીદ થયેલા જવાનમાં major DS Dodiyal, head constable Sevaram, સિપાહી અજયકુમાર અને હરિસિંહનો સમાવેશ થાય છે. સેનાએ જૈશ એ મોહમ્મદના 2 થી 3 આતંકીઓને ઘેર્યા હતા, જેમાં જૈશનો ટોપ કમાન્ડર કામરાન અને રાશિદને ઘેરવામાં આવ્યો હતો. આ અથડામણ વહેલી સવારે પિંગલી વિસ્તારમાં સર્જાઈ હતી, જે બાદ સેનાએ સમગ્ર વિસ્તારની ઘેરાબંધી કરી. આ અથડામણમાં સીઆરપીએફ અને જમ્મુ કાશ્મીર પોલીસે મોરચો સંભાળ્યો અને સમગ્ર વિસ્તારમાં કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે. તો ગાજી રાશિદ અને કામરાનને ઠાર કરાયો છે. જમ્મુ કાશ્મીરથી આ સમાચાર છે. સેનાને સૌથી મોટી સફળતા હાથ લાગી છે. પિંગલીના વિસ્તારમાં આતંકીઓ સાથે અથડામણ સર્જાઈ હતી. પુલવામાના હુમલાના મુખ્ય સૂત્રધાર ઠાર થયું છે. તો આપણી સાથે લલિત રાવલ જોડાઈ ગયા છે, ડિફેન્સ એક્સપર્ટ છે. આપનું સ્વાગત છે GSTVમાં. આખરે ભારતીય સેનાને મોટી સફળતા મળી, જૈશના ટોપ કમાન્ડરને ઠાર કરાયા છે. શું પ્રતિક્રિયા સૌથી પહેલા?
બિલકુલ, આજનો શુભ દિવસ મારી દ્રષ્ટિએ તો ગણીએ કે ગાઝી જે જૈશનો ટોપ કમાન્ડર અને ટ્રેનર હતો, જેણે અફઘાનિસ્તાનમાં પણ નાટો સૈન્યો સામે તાલિબાનને સપોર્ટ આપી અને ખૂબ જ નુકસાન કરેલું છે, એ વ્યક્તિ આજે જ્યારે એને ન્યુટ્રલાઇઝ કર્યો છે ભારતીય સૈન્ય, ત્યારે ખૂબ ગર્વની વાત કહેવાય. એની સાથે બીજો એનો જૈશનો ટોપ કમાન્ડર હતો કામરાન, એને પણ ન્યુટ્રલાઇઝ કર્યો છે. પણ સાથે સાથે આપણા 4 જાંબાઝ સૈનિકો પણ શહીદ થયા છે, એ દુઃખદાયક ઘટના કહેવાય. પણ તેમ છતાંય મારી દ્રષ્ટિએ હું વધારે આનંદિત થઈ શકું જો આના ઓવરગ્રાઉન્ડ વર્કર્સ, કાશ્મીરના જે સપોર્ટરો જે છે એમણે પણ ન્યુટ્રલાઇઝ કરવાનું કાર્ય ચાલુ કરી દે. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ ખુલ્લી છોટ આપ્યાનો દાવો કર્યો છે, તો હવે આર્મી કમાન્ડરોએ પણ એ સમજીને ઓવરગ્રાઉન્ડ વર્કર્સ જે આતંકવાદીઓને બચાવવામાં વચ્ચે આવતા હોય, પથ્થર કોઈ પણ પ્રકારે સપોર્ટ આપવા ઊભા થયેલા હોય, એમને પણ આ સાથે સાથે ન્યુટ્રલાઇઝ કરવા મારી દ્રષ્ટિએ ખૂબ મહત્વનું ગણાશે. અને એ દિવસ ખૂબ આનંદનો હશે જ્યારે ઓવરગ્રાઉન્ડ વર્કર્સને પણ ન્યુટ્રલાઇઝ કરવામાં આવે.
બિલકુલ, આ તો હજુ શરૂઆત છે, હજુ તો કેટલાય આતંકીઓને ઠાર કરવાના બાકી છે. સેનાનું મનોબળ ચોક્કસથી વધશે.
બિલકુલ બિલકુલ, not only ભારતીય સેનાનું, આ ગાઝીને મર્યાથી ઇન્ટરનેશનલ લેવલે પણ ખૂબ એની અસર થશે, કારણ કે એને સિરિયામાં જ્યાં જ્યાં એને આ ટ્રેનિંગ આપેલી છે આઈડીની અને આ સુસાઇડલ એટેકર્સને, એ બધા જ દેશોના જે સૈન્યો છે, નાટોના સૈન્યો છે, દરેકમાં ખુશીની લહેર થશે કે આ જૈશનો જે ટ્રેનર કમાન્ડર હતો ગાઝી, એને ન્યુટ્રલાઇઝ કર્યો. અને બહુ મોટું દુઃખ એ મસૂદ અઝહરને થશે, તેનો જમણો હાથ સમૂહ એને નેસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યો છે.
આતંકનો સફાયો કરવામાં શું અડચણ આવી શકે છે તેને લઈને આપનું શું કહેવું રહેશે?
આતંકવાદ સફાયો કરવામાં સૌથી મોટો હર્ડલ હોય તો એ ઓવરગ્રાઉન્ડ વર્કર્સ છે, આ સ્લીપર સેલ છે. પાકિસ્તાન તરફી માનસ ધરાવતા અને ભારત વિરુદ્ધ બોલતા અને ભારત વિરુદ્ધના ષડયંત્રોમાં પરોક્ષ કે પ્રત્યક્ષ જે સહારો આપતા તત્વો છે, એના કારણે આપણા કહેવાતા ભારતના જે જયચંદો જેને આપણે કહીએ, મીર જાફરો જેને કહીએ, એવા લોકોનો મોટો હર્ડલ છે. ભારતમાંથી ખરેખર સ્લીપર સેલ અને એવા ઓવરગ્રાઉન્ડ વર્કર્સને સાફ કરીશું તો આપણે ત્રાસવાદ ઉપર 90% સફળતા પ્રાપ્ત કરી શકીશું.
જમ્મુ કાશ્મીરમાં થતા હુમલાઓ ન માત્ર અત્યારનો પ્લાનિંગ હોઈ શકે, ન માત્ર 2-3 મહિનાનું, પરંતુ કેટલા સમયથી પ્લાનિંગ હશે? લોકલ લોકોની મદદ મળી રહી ખરી? લલિતભાઈ જી, આભાર આપનો GSTV સાથે જોડાવા બદલ. તો જે રીતે ગાજી રાશિદ અને કામરાનને ઠાર કરાયો છે, સેનાની સૌથી મોટી સફળતા. જમ્મુ કાશ્મીરથી આ સમાચાર. અત્યાર સુધી એટલે કે 5 દિવસ સુધી 14 ફેબ્રુઆરીથી લઈને અત્યાર સુધીમાં સેનાના 45 જવાનો શહીદ થયા છે, જેની અંદર આ એન્કાઉન્ટરમાં જૈશ એ મોહમ્મદનો ટોપ કમાન્ડર છે કામરાન, જેને સેનાએ ઘેર્યો હતો અને તેને ઠાર કરવામાં ભારતીય સેનાને સૌથી મોટી સફળતા મળી છે. ગાજી રાશિદ અને કામરાનને ઠાર કરાયું છે. માસ્ટર માઇન્ડ હતા જે હુમલો થયો હતો સીઆરપીએફના જવાનો પર.